તો હવ ડાયરાને મારા રામે રામ. આજ થઈ ગઈ ઓલી લાભ પાંચમ, તો નવા વરના હવ ડાયરાને મારા મોડેકથી રામે રામ. અને આજે જવાનું છે પીઠળ બાજુ, તો જોડાઈ રહ્યો બ્લોગમાં. ગાડીમાં ઘાસલેટ પુરાવામાં આવી ગયા હતા. અમારે જવાનું હે પીઠળ, નીકળી ગયા છે. અત્યારે મેં ખાઈ લીધી હે વરિયાળી. હમણાં રસ્તામાં આગળ આગળ બધું જોતા રહ્યો તમે. અમે પહોંચી ગયા હતા ધ્રોલ અને આ ભૂખો થઈ ગયો અત્યારના પોરમાં, હજી નવાઈ નથી વાગ્યા અને આ ભૂખો થઈ ગયો. મોરી વેફર નાના છોકરાને જેમ ખાય છે. એમાં લખ્યું આઈ લવ ધ્રોલ. તો એવું બધું હે. મારા પપ્પાની જરાક પાછળ રહી ગયા હતા, તેની રાહ જોઈ છે અમે. અમે રાહ જોઈ, મારા પપ્પાને લોકો આવે ને.
क्या बोला तूने?
અમે લોકો આવે ને. પછી અમે આમ આગળ ગાવ અંગો. કાંઈ વાંધો નહીં, જોડાઈ ગયો. હું થોડોક નાસ્તો બાસ્તો કરી લઉં, પછી પાછા આપણે મળશું. આ ત્રણેયને થોડીક લપ થઈ ગઈ હતી. ઓલા દાદા રહ્યા ને એ આ માજીને જરાક ખીજાઈ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, રિહાઈને આગળ વયા ગયા ને બધા વાંય વાંય જાય. આ હે આજી નદી અને પીઠળમાનું મંદિર છે આજી નદીના કાંઠે. ઇતિહાસ તો હે ઘણોય, પણ કાંઈ વાંધો નહીં, અડધે ભલે પોગી ગયા. બસ મંદિરે પહોંચી પછી છીએ. બધા માથે બાંધેલા છે. બે બાજુ આજી નદી છે, આ બાજુ ને આ બાજુ. અને એ જો આજી કાંઠે આ પીઠળ મંદિર, અહીંયા જવાનું હોય આપણે. બે હું તરતી હોય પાણીમાં, જો તમે આમ નજારો એક નંબર. બે બાજુ આજી નદી છે, નદીને કાંઠે છે. ગાય ભેં ને એ દેખાડ્યું, પછી બકરા ને હવે આ છે બધા ઘેટા. આ ગામડું એ બધા એમ જો એક જ લાઈનમાં.
આ હે અહીંની ધર્મશાળામાં બધા લોકો હાલીને આવીને ત્યારે અહીંયા ઉતારો હોય બધાયનો. અને સામે દેખાય ઈ મંદિર છે. અને આ મંદિર છે રામાપીરનું પાછળનું. આ એક અહીંયા માતાજીનું નાનકડું સ્થાપન છે, અહીં જે રોકાણા હોય એના માટે ઉઠીને કોઈના દર્શન કરવા હોય. આ પાછળનું છે એ રામાપીરનું મંદિર છે અને પાછળ એની જે દેખાય એ છે પીઠળમાનું મંદિર. અને ધજા ચડે છે અમારે 52 ગજની, 52 ગજની ધજા હોય અને અંદર જલસો એવો મસ્ત હોય છે. આ બાકી બધા પાછળ છે અને હું અહીંથી હાલીને જાઉં. આમ આમ જો તો એવું બધું હોય, અહીંથી થોડુંક હું હાલીને જાઉં એટલે અમને શું આમ મજા આવી જાય. અમે લોકો બધા આખું પીઠળમાંનું આખું ગ્રુપ છે અમારા પીઠડિયા પરિવારનું, જે અમે બધા આમ કંઈક એવી તિથિ કે એવું કંઈક હોય ત્યારે આવી વસંત પંચમીના લગભગ, મને યાદ નથી, પણ અમે બધા રાજકોટથી ને બધા અલગ અલગ ગામથી બધા હાલીને માનતા એવું કરવા આવતા હોય. અને અમે તો વર્ષોથી કહેવાય ને કે હાલીને આવી. હું બે પહેલા વર્ષે ગઈ હતી અને આ વર્ષે કદાચ જઈશ એવી ઈચ્છા છે. તો એવું બધું છે. અને હવે જવાનું છે અંદર. અંદર એવું કે તમને દેખાડું, દર્શન કરાવીશ. જો આ હે મંદિર, આ હે આપણી ધજા 52 ગજની. આ હે ગેટ, અહીંથી જવાનું અંદર. અહીં કોકનું હવન ને એવું હાલે છે બધું. આ સાઈડ હનુમાન દાદાનું ને એનું મંદિર છે, કાળ ભૈરવ દાદાનું. અને આ હે આપણું મંદિર.
આપણે જે લક્ષ લખીએ ને દિવાળી ઉપર ધનતેરસમાં.
પબ્લિક એ ઘણું ખરું હે. 52 ગજની ધજા છે અને જ્યારે ધજા ચડાવો ને એટલે ધજાની ઉપર ઓલું ત્રિશૂળ દેખાય ને અહીંયા કાળી ચકલી આવીને બેહે એટલે અમારી માનતા ફળી ગઈ એવું અમે બધા માની અને એવી હકીકત છે જ. જેમ નવઘણના ભાલેમાં બેઠી હતી કાળી ચકલી થઈ, એવી રીતે અહીંયા ધજા ચડાવી ત્યારે ભાલે બેહે જ છે કાળી ચકલી.
મંદિર હે અને અંદરના દર્શન તમે કર્યા જ હશે. ને અહીંયા હવન હાલે અત્યારે. આ કાળ ભૈરવ દાદાનું અહીંયા હવન હાલે. મંદિર અંદર.
ગણપતિ અષ્ટૌતિમાં ઓમ ગમ ગણાધિપતિ ઓમ ગમ ગણપતિ સ્વાહા ગણપતિ નમઃ.
બધા મંદિર.
ગણપતિ સ્વાહા, ઓમ ગમ ગણપતિ નમઃ. ઓમ ગમ ગણપતિ સ્વાહા, ઓમ ગણપતિ નમઃ. ઓમ ગમ ગણપતિ સ્વાહા.
આવી રીતે મંદિર હે બધાય. અને અહીંયા આ જૂનો કૂવો હે. અંદર તો હું હોય ખબર નહીં, પણ આ જૂનો કૂવો હે. અત્યારે બધી ધજા ને એવું બધું ઢાકેલું હે. અને અમે બધા આરામ કરવા માટે થોડીક વાર બેઠા હી. દર્શન બર્શન કરી લીધા, થોડુંક ગાઈ લીધું મેં, અને હવે બધા આરામથી બધા બેઠા હી. અહીંયા કોકની ધજા ચડે હે, હમણાં દેખાડું આગળ આખો વિડીયો. ધજા ગઈ ત્યાં બીજી ધજા આવી ગઈ હજી પાછી. આમ એક ધજા આમ ગઈ ને એક આ બીજી આવી.
ભૌમાય.
ધજા ચડીને માથે કાળી દેવ ચકલી થઈને આવી ગયા ને. થોડીક વાર બેસે ને હમણાં ઉડી જાય. જો. કાળી ચકલી હોય ને પાછળ બે ચાંચ હોય, ઈ જ કાળી ચકલી બે.
2 hours later.
તો જમીને ઓટકાર બોટકાર ખાઈને અમે બેસી ગયા છીએ અહીંયા ધર્મશાળામાં. ને થોડીક વાર આરામ કરી અને પછી જૂનું પીઠોડવાનું મંદિર છે ને એ બાજુ ચક્કર મરાય તો મારશું. બાકી બધા બેઠા એને આરામ કરીને એવું હે. અડધા લોકો જમે, અડધા બેસી ગયા હે.
નીકળી ગયા એ પાછા મંદિરેથી આમ ઘર તરફ અને અમે ઊભા રહી ગયા હતા અહીંયા જરાક પાછળ જો નદી ને બધું. અહીંયા 2-5 મિનિટ ઊભા રહી ગયા અને હવે નીકળી ઘર બાજુ.